પાટણ નગરપાલિકા દ્વારા શહેરમાં વિવિધ વિકાસના કાર્યો ઝડપથી થાય તે દિશામાં પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. ત્યારે પાટણ શહેરના વોર્ડ નંબર 7માં આવેલા સારથી સ્ટેટસ ચાર રસ્તાથી મીરા દરવાજા તરફ જતા કેનાલ ઉપરનું હયાત નાળું પહોળું કરવાનું કામ મંજૂર કરાતા આજરોજ પાટણ શહેર ભાજપ પ્રમુખ કિશોરભાઈ મહેશ્વરી સહિત પાટણ નગરપાલિકાના પ્રમુખ, કારોબારી ચેરમેન, બાંધકામ શાખાના ચેરમેન, ભૂગર્ભ શાખાના ચેરમેનની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે હયાત કેનાલ ઉપરનું નાળું પહોળું કરવાનું ખાતમુહૂર્ત શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી કરવામાં આવ્યું હતું. તો આ કામ સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનાની 12,50,000ની અંદાજિત ગ્રાન્ટમાંથી મંજૂર કરવામાં આવતા ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે હયાત કેનાલ ઉપરનું નાળું પહોળું કરવા માટેનું ખાતમુહૂર્ત કરાયું હતું. તો આ કેનાલ ઉપરનું નાળું વસ્તી વધવા અને પાટણ શહેરમાં પ્રવેશવાનો મુખ્ય માર્ગ હોવાથી આ નાળું નાનું પડતું હતું અને જેના કારણે હયાત કેનાલની બંને બાજુ 2-2 મીટર નાળું પહોળું કરવા માટેની કામગીરીનું ખાતમુહૂર્ત કરાતા સ્થાનિક લોકોમાં પાલિકાની કામગીરી સરાહનીય બની હતી. આ પ્રસંગે પાટણ શહેર ભાજપ પ્રમુખ કિશોરભાઈ મહેશ્વરીએ જણાવ્યું હતું કે આ માર્ગ મુખ્ય માર્ગ હોવાથી અહીં અનેક સોસાયટીઓ અને વાડીઓ આવેલી હોવાથી આ નાળું નાનું પડતું હતું, જેથી હયાત કેનાલની બંને બાજુએ 2-2 મીટર નાળાને પહોળું કરવાની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવતા અને નાળું બન્યા પછી હયાત કેનાલ ઉપરથી સરળતાથી બે વાહનો પસાર થઈ જાય તેવી સ્થિતિનું નિર્માણ થશે, જે શહેરીજનો માટે ખૂબ જ ઉપયોગી નીવડશે. અને આ જ માર્ગનું નવીનીકરણ કરવા માટેનું રોડ પણ મંજૂર થઈ ગયો છે, જે આવનારા સમયમાં આ રોડનું પણ નવીનીકરણ થયા બાદ આ વિસ્તારના લોકોને આવવા જવામાં સરળતા રહેવાનું જણાવ્યું હતું.
પાટણની અંદર જ્યાં જ્યાં જે પ્રમાણેની જરૂરિયાતો હોય છે એ પ્રમાણેની આ નગરપાલિકાની ટીમ પાટણ શહેરમાં સરકારમાંથી અલગ અલગ ટાઈપની ગ્રાન્ટો લાવીને કામ કરી રહી છે. કશેક રોડ, રસ્તા, પાણી, લાઇટ, કશે નાણાંની જરૂરિયાત હોય છે તો એ પ્રમાણેની અલગ અલગ ગ્રાન્ટોમાંથી આ નગરપાલિકા પ્રમુખને એમની ટીમ સતત ગાંધીનગરથી અલગ અલગ ગ્રાન્ટોમાંથી આ કામ કરી રહી છે. એ પ્રમાણે આજે અહીં જીવનધારા વિસ્તારનો આ રહ્યું ઠક્કર સમાજની વાડી માટે જવા માટેની જે નારું હતું એ નારાને ડબલ પહોળું કરવા માટે, બંને બાજુ 2-2 મીટર પહોળું કરવા માટેની મુખ્યમંત્રીની સ્વર્ણિમ શહેરી વિકાસની જે ગ્રાન્ટ હતી એ 12.5 લાખ રૂપિયાની ગ્રાન્ટથી આજે અહીં નારું બંને બાજુ 2-2 મીટર પહોળું થઈને ડબલ નારું થઈ રહ્યું છે. જે અહીં પ્રસંગોમાં અને જે આવતા જતા આ મેઇન રોડ, લિંક રોડ જે ખૂબ વિસ્તારમાં તકલીફ પડતી હતી, તો આ નારું પહોળું થવાથી મોટા વ્હીકલ પણ સરળતાથી અહીંથી જઈ શકશે. આ વિસ્તારનો જે રોડ હતો, જે મીરા દરવાજાથી અહીં સ્ટાર્લિંગ પાર્ક સુધીનો જે રોડ હતો, એ ઠક્કર સમાધિ વાડી આગળથી સ્ટાર્લિંગ પાર્કનો રોડ પણ મંજૂર થઈ ગયો છે. એ પણ આવનાર દિવસોમાં ચાલુ થઈ એનું કામ પૂરું થશે. દુખવાડાથી મીરા દરવાજાનો જે રોડ હતો એનું પણ ટેન્ડર આપવાની પ્રોસેસ છે, એ પણ કામ પૂરું થઈ જશે. એટલે આ વિસ્તારના જે પ્રશ્નો છે એ પ્રશ્નો સતત નગરપાલિકાની ટીમ, પ્રમુખને, કારોબારી ચેરમેનને સતત એ લોકોના સંપર્કમાં રહીને અને ચારે કોર્પોરેટરો આ વિસ્તારના સક્રિય વિસ્તારના લોકોની જોડે સંપર્કમાં રહીને જે જે જરૂરિયાત છે એ બધી જરૂરિયાતો ધીમે ધીમે પૂરી કરીને વિકાસ સતત વધે અને પાટણની જનતાને કોઈ તકલીફ ન પડે એ માટેનું સતત કામ કરી રહ્યા છે.